Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. 3 દિવસ પહેલા જેતપુર પાવીના નાની રાસલી ગામની એક પરિણીતા, 21 વર્ષની, માત્ર 21 વર્ષની પરિણીતા, એનું મોત નીપજ્યું હતું અને એ અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ પાછળથી પોસ્ટમોર્ટમની અંદર રિપોર્ટ આવ્યો અને એનો પતિ જ હત્યારો નીકળ્યો. આ અંગે જે બનાવ બન્યો તેની સવિસ્તર વાત કરીએ તો પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો અને ડૉક્ટરના રિપોર્ટના આધારે આખો ભાંડો ફૂટ્યો. જેતપુર પાવી મોટી રાસલી સ્મશાનમાંથી લાશને લઈ જવામાં આવી હતી. લાશને સળગાવવા માટે, એનું અંતિમ ક્રિયા માટે લઈ જવા, તે દરમિયાનમાં ફરી એને એ લાશને ત્યાંથી લઈ જઈ અને એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગળું દબાવીને હત્યા કરવામાં આવીનો રિપોર્ટ આવ્યો અને હત્યાનો ગુનો પોલીસે દાખલ કરી તપાસ હાથ ધરી છે. પતિદેવ સહિતનાઓએ હત્યા કરી હતી. જે બનાવ અકસ્માત મોત દાખલ થયો હતો તેમાં જે દાદર છે એના ચોથા પગથિયેથી એ પડી ગઈ અને અકસ્માતમાં મોત નીપજ્યું એ પ્રકારનો એના સાસરિયાએ વાત કહી હતી. પરંતુ પાછળથી એક આખો કેસ છે, 3 દિવસ બાદ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે અને પતિ સહિતનાઓએ એ મહિલાની માત્ર 21 વર્ષની યુવતીની હત્યા કર્યાનો એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. જેતપુર પાવી તાલુકાના મોટી રાસલી ગામે સ્મશાનમાંથી મૃતદેહને, આ મહિલાના મૃતદેહને લાવીને પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું 2 ડોક્ટર વડે અને ગળું દબાવીને મોત થયાનો ખુલાસો થયો છે અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મોટી રાસલીના સેજલબેન પ્રકાશભાઈ રાઠવા, 21 વર્ષની આ મહિલા યુવતીના પિતા પોલીસ સ્ટેશનમાં દાદર પરથી પડી જવાથી મોત થયું હોવાની પહેલા અકસ્માત મોતની જાહેરાત કરવામાં આવી હતી. સ્મશાનમાં અંતિમ ક્રિયા ચાલતી તે સમયે સેજલબેનના કાકાએ કન્યાદાનની સોનાની બુટ્ટી કાનમાંથી કાઢવા જતા ગળા ઉપર કાળા નિશાનના ડાઘા જણાયા હતા, નિશાન જણાયા હતા. તેઓને શંકા ગઈ હતી અને પોલીસે જાણ કરી હતી. પોલીસ તાત્કાલિક સ્મશાનમાં પહોંચી હતી. સેજલના મૃતદેહને ત્યાંથી લઈ પાયલપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા હતા. પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેનો રિપોર્ટ 18 જૂનના રોજ આવ્યો અને ગળું દબાવીને આ યુવતીનું, સેજલબેનનું મોત થયું હોવાનું ડોક્ટરના ખુલાસાને પગલે પોલીસ બેડામાં હડકંપ મચી ગયો હતો. આદિવાસી પટ્ટીમાં પણ હડકંપ મચી ગયો હતો અને જે રીતે આ બનાવ છે તે અકસ્માત મોત હતો તે છેવટે હત્યામાં પરિણમ્યો હતો અને હત્યાનો ગુનો પણ પોલીસે દાખલ કર્યો છે. ભોગ બનનાર સેજલના પિતા ભીમસિંહભાઈ રાઠવા, જો કોહીવાવના છે, એમના જમાએ પ્રકાશભાઈએ જણાવ્યું હતું કે સેજલનું દાદરના ચોથા પગથિયા પરથી લપસી જતા મોત થયું છે અકસ્માતને પગલે. તેમજ ગળાના ઉપર પડેલા કાળા નિશાન અંગે ભીમસિંહભાઈએ જમાઈને પૂછ્યું હતું, આ નિશાન શેના છે, આવા કાળા નિશાન ગળા પર? ત્યારે પ્રકાશભાઈ એમને કહ્યું હતું કે તેઓની માતા નંદાબેન સાથે સેજલ તેઓના 5 માસના દીકરાને વાવરી પંકાવવા માટે ઊંચા પણ ગયા હતા. ત્યારે છગડામાં બેઠા હતા એ સમયે છગડાના ટાયરમાં સેજલબેનનો સાડીનો છેડો આવી જતા તેઓને આ નિશાન થયેલું છે. સેજલબેનના પિતા ભીમસિંહભાઈએ જમાઈ પ્રકાશભાઈની વાત ઉપર વિશ્વાસ રાખી અકસ્માત મોતનો ગુનો નોંધાવ્યો હતો. પરંતુ સેજલના મૃતદેહનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે આવ્યો તેમાં ગળું દબાવવાથી મોત થયાનું બહાર આવ્યું હતું અને જમાએ પ્રકાશભાઈ પર ભીમસિંહભાઈએ દબાણ કરતા પ્રકાશભાઈ આખી હકીકતનો ઘટસ્ફોટ કર્યો હતો, એનું વર્ણન કર્યું હતું. જમાઈ પ્રકાશભાઈ 15 જૂનના રોજ રાતે 11:30 વાગે ઘરે આવ્યા હતા. તે સમયે તેઓની પત્ની સેજલબેન તમે કેમ મોડા આવો છો અને અન્ય સ્ત્રી સાથેના તમારા આડા સંબંધો અંગે એક પ્રકારની વાતચીતથી બોલાચાલી થઈ. ત્યારે પ્રકાશભાઈએ ગુસ્સામાં આવી ગાલ ઉપર 2 થી 3 ધોલ મારી દીધા. સેજલબેન બેહોશ થઈ ગયા હતા. ગુસ્સામાં આવેલા પ્રકાશભાઈએ સાડીથી ગળે ટૂંપો દઈ સેજલબેનની હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ બીક લાગતા તેઓએ સાડી વડે જે રૂમમાં સૂતા હતા તે રૂમના પંખા ઉપર સેજલબેનની લાશ લટકાવી પોતે રાતે 1 વાગે ધાબા ઉપર સુવા માટે જતા રહેતા. સવારે 5 વાગે માતા નંદાબેન નીચે આવી જોતા સેજલબેન પંખે લટકતી તેઓનો મૃતદેહ જોઈને એકદમ હેબતાઈ ગયા હતા. સેજલનો પતિ પ્રકાશ અલસિંહભાઈ રાઠવા, પ્રકાશની માતા નંદાબેન અલસિંહભાઈ, પ્રકાશની બહેન બનેવી રૂમિલાબેન તથા સુરેશભાઈ નટવરભાઈ રાઠવા તમામ મોટી રાસલીના રહેવાસી, જેતપુર પાવી તાલુકો, એ હકીકત છુપાવી હતી અને સેજલબેનના પિતા તેમજ પોલીસને ખોટી હકીકત જણાવીને ગુમરાહ કર્યા હતા. મોટી રાસલી ગામે પતિએ પત્નીને ગળે સાડી વડે ટૂંપો દઈ હત્યા કરી પંખે લટકાવી મોત નિપજાવતા જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં પતિ પ્રકાશભાઈ રાઠવા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. તેમજ તેમના માતા, બહેન, બનેવી વિરુદ્ધ પણ હકીકત છુપાવવાનો તેમજ ખોટી જાણકારી આપવાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં ખળભળાટ મચી ગયો છે.